Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
પાલનપુરમાં શુદ્ધતાના નામે વેચાતું પેકિંગ પાણી જ નીકળ્યું અશુદ્ધ. સગુન બેવરેજીસ પાણીની બોટલ યુનિટમાંથી લેવાયેલ પાણીનું સેમ્પલ પરીક્ષણમાં થયું ફેલ. ધાનેરા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બસમાંથી અફીણ સાથે એક ઇસમની કરી અટકાયત. 963 ગ્રામ અફીણના રસ સાથે 1 લાખથી વધુ મુદ્દામાલ જપ્ત. અને ગેસના બાટલાએ લીધો એક મહિલાનો જીવ. 2 દિવસ અગાઉ ગેસનો બાટલો સળગતા દાઝી ગયેલ મહિલાનું સારવાર દરમિયાન મોત. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દિવ્યાંગો તેમજ વરિષ્ઠ મતદારોના મતદાન માટે કરાઈ ખાસ વ્યવસ્થા. બનાસકાંઠા જિલ્લામાં કુલ 20,828 દિવ્યાંગ મતદારો તથા 19,287 વરિષ્ઠ મતદારો આપશે મત. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લામાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ અને મિલાવટ વચ્ચે પાલનપુરમાં પેકિંગ બોટલમાં અશુદ્ધ પાણીના કારોબારનો પર્દાફાશ થયો છે, જેમાં ફૂડ સેફ્ટી દ્વારા ત્રણેક માસ પહેલા પાલનપુરના આબુ હાઈવે પર આવેલ બોટલમાં પેકિંગ પાણીનું વેચાણ કરતા પ્લાન્ટ પર ફૂડ વિભાગની ટીમ દ્વારા શંકાસ્પદ પેકિંગ પાણીનો જથ્થો સીઝ કરાયો હતો અને આ પાણીના સેમ્પલને પરીક્ષણ અર્થે મોકલવામાં આવ્યા હતા, જ્યાં આ પાણીનું સેમ્પલ ફેલ થયું હોવાનો રિપોર્ટ આવતા આ પ્લાન્ટમાં માલિક વિરુદ્ધ નાયબ કલેક્ટરની કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવશે.
બનાસકાંઠા જિલ્લામાં ફૂડ વિભાગની તપાસમાં અવારનવાર અખાદ્ય અને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો મળી આવવાના બનાવો સામે આવી રહ્યા છે. તેમજ ડુપ્લિકેટ ચીજવસ્તુના વેચાણ વચ્ચે જિલ્લાના વડામથક પાલનપુર લોકોને પેકિંગ બોટલમાં શુદ્ધતાના નામે અશુદ્ધ પાણીનું વેચાણ કરી તેમના આરોગ્ય સાથે ખિલવાડ કરવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. જેમાં પાલનપુર ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા ગત તારીખ 10 જાન્યુઆરી 2024ના રોજ પાલનપુરના આબુ હાઈવે પર આવેલ શગુન બેવરેજીસમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પાણીના પેકેજિંગ બોટલના યુનિટની તપાસ કરતા અહીં પાણી શંકાસ્પદ જણાઈ આવતા રૂપિયા 1.13 લાખની કિંમતનું 5664 લીટર પાણીનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો અને આ શંકાસ્પદ પાણીના સેમ્પલને પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. જેમાં રિપોર્ટમાં આ પાણીનું સેમ્પલ સબસ્ટાન્ડર્ડ આવતા આ રિપોર્ટના આધારે ફૂડ વિભાગ દ્વારા પાલનપુર અધિક નિવાસી નાયબ કલેક્ટરની કોર્ટમાં આ પાણીના પ્લાન્ટના માલિક વિરુદ્ધ અશુદ્ધ પાણીના વેચાણ અંગે કેસ દાખલ કરી દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં આજે એક સાથે બે ગામોમાં પ્રથમવાર રક્તદાન શિબિર યોજાઈ હતી. જે રીતે યુગ ટેકનોલોજીથી સજ્જ બન્યો છે, તેની સાથે સાથે બીમારીઓનું પ્રમાણ પણ વધ્યું છે. ઇમરજન્સી સમયે રક્તની જરૂરિયાત ઊભી થાય અને દર્દીને સત્વરે રક્ત મળી રહે તે માટે આજે સેવાકીય કાર્યની શરૂઆત સરાલ ગામમાં થઈ હતી. સરાલ ગામ ખાતે આવેલ દૂધ ઉત્પાદક સહકારી મંડળી ખાતે બનાસ ડેરીના ઝોનલ અધિકારી નારણભાઈ ચૌધરી સહિત દૂધ મંડળીના ચેરમેન, મંત્રી સહિત ગ્રામજનોએ રક્તદાન શિબિરનું આયોજન ગામમાં થાય તેવી રજૂઆત બનાસ ડેરીને કરતા આજે ગલબાભાઈ નાનજીભાઈ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ સરાલ ગામ ખાતે આવી પહોંચી હતી અને સવારથી જ પશુપાલકોએ રક્તદાનની શરૂઆત કરી હતી. પશુપાલકોના આરોગ્યની ચિંતા કરી આજે પ્રથમવાર સરાલ ગામમાં રક્તદાન શિબિરનું આયોજન થયું હતું, જેમાં સરાલ ગ્રામ સહિત અન્ય ગામોમાંથી દૂધ મંડળીના મંત્રી, ચેરમેન સહિત પશુપાલકોએ રક્તદાન કર્યું હતું.
બનાસ ડેરીના ચેરમેન શ્રીને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબના પ્રયત્નોની મદદથી આજે ગલબાભાઈ નાનજીભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આપણે મેડિકલ કેમ્પ કર્યો છે અહીંયા સરાલ ખાતે, બ્લડ મેડિકલ કેમ્પ. અને એમના અધ્યક્ષ આદરણીય પીજે સાહેબ અમારા ગામની અહીંયા રજૂઆત અમે ત્યાં કરી. રજૂઆત કરી કે સાહેબ, અમારા ગામે બ્લડ ડોનેશન કેમ્પ રાખો, એટલે અમારી વિનંતી સ્વીકારી અને અમારા ગામે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. તેમાં દસેક બોટલો અત્યારે ચાલુ કરતા આવી થઈ છે અને 50એક 1 વાગ્યા સુધી બોટલો થઈ જશે. રક્તદાન છે, મહાદાન છે. આમાં જેને જેને રક્તદાન કર્યું છે એમને ખૂબ ખૂબ અભિનંદન. દૂધ ઉત્પાદકો માટે આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબે જે મહેનત કરી છે અને જે અથાગ પ્રયત્નો કરે છે એ યશસ્વી છે.
એમની કામગીરી દૂધ ઉત્પાદકોને ખૂબ પસંદ છે અને આ ડેરીને જિલ્લા વિશ્વ કક્ષાએ જો નામ ફલિત કર્યું હોય તો ચેરમેન સાહેબે કર્યું છે. એમનો દૂધ ઉત્પાદકો વતી અમે સરાલ ગામના તમામ દૂધ ઉત્પાદકો એમનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીએ. જય હિન્દ, જય ભારત.
આજ રીતે આજે ધાનેરા તાલુકાના રવિયા ગામ ખાતે પણ પ્રથમવાર રક્તદાન શિબિર યોજાઈ હતી. સમગ્ર રવિયા ગામના યુવાનો અને વડીલોએ કોઈ અન્યનો જીવ બચાવવા માટે ગ્રામજનો રક્તવીરો બનીને પોતાના રક્તનું દાન કરી ઉપયોગી સેવા પૂરી પાડી છે. સૌથી વધારે કેન્સર પીડિતો અને બાળકને જન્મ આપતી માતાને રક્તની જરૂરિયાત પડતી હોય છે અને આવા કપરા સમયે કોઈ રક્તની અછતના કારણે મોતને ના ભેટે, જેને લઈ રવિયા ગામે પોતાના ગામમાં જ આજે પ્રથમવાર જરૂરિયાતમંદની મદદ માટે રક્તદાનની શિબિરનું આયોજન કર્યું હતું. ખાસ કરીને યુવાનોમાં રક્તદાનને લઈ જાગૃતતા આવે તે માટે આજે ગામની માધ્યમિક શાળામાં શિબિર યોજાઈ હતી. યુવાનો રક્તદાનને લઈ પ્રેરિત થાય તેના ભાગરૂપે ગ્રામજનોએ આયોજન કર્યું હતું, જેમાં રબારી સમાજની મહિલાઓ પણ રક્તદાન માટે આગળ આવી હતી અને હોશે હોશે રક્તદાન કરી જનજાગૃતિ અભિયાનને વેગ આપ્યો હતો.
રક્તદાન મહાદાન. આજે સમસ્ત રવિયા ગ્રામજનો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને રવિયા ગામની અંદર પ્રથમ વખત રક્તદાન કેમ્પ કર્યો હતો. સર્વ સમાજ, સમસ્ત ગામ સાથે મળી આ કેમ્પનું આયોજન કર્યું અને ખૂબ સરસ આયોજન કર્યું. એ બદલ સમસ્ત ગ્રામજનો તેમજ આજુબાજુથી આવેલા રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર.
કેટલા લોકોએ આપ્યું છે રક્તદાન?
આજે અંદાજિત 45થી 50 જેવું તો બ્લડ ડોનેશન થઈ ગયું અને હજી ચાલુ જ છે બ્લડ ડોનેશન.
શું ઉદ્દેશ્ય છે રક્તદાન ગામમાંથી?
રક્તદાન કરી અને કોઈ માણસનો જીવ બચાવી શકાય. અકસ્માતમાં પેશન્ટને આપણે ઘણીવાર તકલીફ પડતી હોય છે, એના માટે પણ આપણે ઇમરજન્સીમાં જરૂર પડે. ખાસ કરીને આપણે ડિલિવરીમાં બહેનોને જરૂર પડતી હોય જ્યારે 3-3 4-4 ટકા બ્લડ હોય છે અને ઇમરજન્સીમાં બ્લડ ન મળે એના માટે એ ઉદ્દેશથી કર્યો હતો. ગામ ગામ પહેલ કરે.
નામ કીધું.
ધાનેરા તાલુકાના દાખા ગામ ખાતે આવેલા શીતળા માતાના મંદિરે મેળો ભરાયો હતો, જેમાં ધાનેરા તાલુકાના મોટાભાગના ગામોમાંથી સૌથી વધારે મહિલાઓએ શીતળા માતાને પ્રસાદ ધરી સાતમ પર્વની ઉજવણી કરી હતી. વર્ષમાં બે વાર દાખા ગામ ખાતે આવેલા શીતળા માતાના મંદિરે મેળો ભરાય છે. આજે પણ સવારથી વિશાળ સંખ્યામાં ભક્તોનો આવરો દાખા ગામે જોવા મળ્યો હતો. ધાનેરા તાલુકો પશુપાલન પર નિર્ભર તાલુકો હોવાના કારણે શીતળા માતાના મંદિરે સૌથી વધારે મહિલાઓ દર્શન માટે આવતી હોય છે. સાતમના અગાઉના દિવસે પ્રસાદ બનાવી આજે માતાજીને પ્રસાદ ધરવા માટે મહિલાઓ આવતી હોય છે, જેમાં બાજરી, મીઠું, ગોળ, સુખડી, ઘઉં સહિતની પ્રસાદ માતાજીને અર્પણ કરવામાં આવે છે. પશુઓમાં કોઈ રોગ ના આવે અને પરિવારમાં સુખ શાંતિ રહે તેવી પ્રાર્થના સાથે આજે હજારો ભક્તોએ સાતમના શીતળા માતાના દર્શનનો લાભ લીધો છે.
ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને ઉનાળાની શરૂઆત સાથે જ આજે ડીસા ખાતે પક્ષી બચાવો અભિયાન અંતર્ગત પાણીના કુંડા, પક્ષીના માળા અને બર્ડ ફીડરનું રાહત દરે વિતરણ કરવાનો કાર્યક્રમ ક્લોઝ યુવા શક્તિ સંગઠન દ્વારા કરવામાં આવ્યો હતો. ક્લોઝ યુવા શક્તિ સંગઠન દ્વારા યોજાયેલા આ વિતરણ કેમ્પમાં પક્ષીના માળા, બર્ડ ફીડર અને પાણીના કુંડાની ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહ દર્શાવ્યો હતો. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. ધાનેરા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બસમાંથી અફીણ સાથે એક ઇસમની કરી અટકાયત. 963 ગ્રામ અફીણના રસ સાથે 1 લાખથી વધુ મુદ્દામાલ જપ્ત. અને ગેસના બાટલાએ લીધો એક મહિલાનો જીવ. 2 દિવસ અગાઉ ગેસનો બાટલો સળગતા દાઝી ગયેલ મહિલાનું સારવાર દરમિયાન મોત. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દિવ્યાંગો તેમજ વરિષ્ઠ મતદારોના મતદાન માટે કરાઈ ખાસ વ્યવસ્થા. બનાસકાંઠા જિલ્લામાં કુલ 20,828 દિવ્યાંગ મતદારો તથા 19,287 વરિષ્ઠ મતદારો આપશે મત. તો જોતા રહો BK news channel.
Wedding collection, formal કપડાં, કેઝ્યુઅલ વેર, દરેક સ્ટાઇલનું બેસ્ટ કલેક્શન મળશે મફતલાલ ફેમિલી શોપ પર. Suiting, shirting, readymade suits, traditional wear, kurta, કોટી ખરીદવા માટે આજે જ મફતલાલ ફેમિલી શોપની મુલાકાત લો at Rama Business Hub, near Anand Hotel, Deesa.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે આગામી લોકસભાની ચૂંટણીને લઈ ગુજરાત અને રાજસ્થાન રાજ્યની સરહદો પર નાકાબંધી ઉપરાંત વાહન ચેકિંગ સઘન કર્યું છે, જેને લઈ ધાનેરા પોલીસે નેનાવા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન એક ખાનગી કંપનીની બસને ઊભી રાખી મુસાફરી કરતા ઈસમો પાસે રહેલ થેલાની તપાસ કરતા એક ઈસમ જે બસમાં બેઠેલા હતા તે ઈસમ પાસેની બેગની તપાસ કરતા બેગમાંથી પ્લાસ્ટિકની થેલીમાંથી અફીણનો રસ મળી આવ્યો હતો. ધાનેરા પોલીસે ઈસમને બસમાંથી ઉતારી તેની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. અફીણના રસનું વજન કરતા 963 ગ્રામ અફીણનો રસ મળી આવ્યો હતો, જેની કિંમત 96,300 થાય છે. ધાનેરા પોલીસના હાથે લાગેલો ઈસમ રાજસ્થાન રાજ્યના બાડમેર જિલ્લાના બાયતુ તાલુકાનો દીપક બાલારામ જાટ ચૌધરી હોવાનું તપાસ દરમિયાન જાણવા મળ્યું છે. ઈસમ પાસે મોબાઈલ સહિત કુલ 1,02,330નો મુદ્દામાલ જપ્ત કરી એનડીપીએસ એક્ટ મુજબ સરકારી પંચો સાથે રાખી કાર્યવાહી કરવામાં આવી છે. ઈસમે અફીણના રસ બાયતુ તાલુકાના સુખદેવ બેનીવાલા પાસેથી લીધો હોવાની કબૂલાત કરી છે, જેના વિરુદ્ધ પણ ધાનેરા પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. લોકસભાની ચૂંટણીને કારણે રાજ્યની આંતર સીમાઓ પર ચાંપતો બંદોબસ્ત વધારવામાં આવ્યો છે અને દરેક ગતિવિધિ પર ચાંપતી નજર રાખવા પોલીસને પણ સૂચના આપવામાં આવી છે. પ્રશાસનને રોકડ વ્યવહારો સામે પગલાં લેવાનો પણ નિર્દેશ આપવામાં આવ્યો છે, જે અંતર્ગત વહીવટીતંત્ર દ્વારા નિર્ધારિત મર્યાદા કરતા વધુ નાણાં મળી આવે તો જપ્ત કરવામાં આવે છે અને કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત રાજસ્થાનની મંડાર પોલીસે ગુંદરી મંડાર બોર્ડરની રાજસ્થાન સીમા ખાતેથી રૂપિયા 5,40,000 અને વાછોલ પાટિયા પાસેથી રૂપિયા 2,60,000નો મુદ્દામાલ કબજે કરવાની કાર્યવાહી હાથ ધરી હતી અને કલમ 102 હેઠળ જપ્ત કરી રાજસ્થાનના મંડાર પોલીસ સ્ટેશનના અધિકારી રવિન્દ્રપાલસિંહ રાજપુરોહિતે આગળની કાર્યવાહી હાથ ધરી છે. લોકસભાની ચૂંટણીને લઈ ચુસ્ત આચાર સંહિતા અમલમાં હોવા છતાં પણ બુટલેગરોએ દારૂની હેરાફેરી યથાવત રાખી છે. તે દરમિયાન આજે ડીસા તાલુકા પોલીસે દારૂ ભરેલી કાર સહિત બે શખ્સોની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં દારૂની હેરાફેરી કરતા વધુ બે શખ્સો ઝડપાઈ ગયા છે. રાજસ્થાનથી ડીસા તરફ દારૂ ભરીને એક કાર આવી રહી હોવાની બાતમી મળતા આજે પોલીસે ટેટોડા ગામ પાસે નાકાબંધી કરી હતી. તે દરમિયાન ધાનેરા તરફથી આવી રહેલી એક શંકાસ્પદ કારને થોભાવી તેની તલાશી લેતા કારમાં ગુપ્ત ખાનું બનાવી તેમાં ભરેલો દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી પોલીસે કાર ચાલક પ્રશાંત કિશોરસિંહ ચૌહાણ અને અમિત દેવજી ચૌહાણની અટકાયત કરી હતી.
જ્યારે કાર અને દારૂના જથ્થા સહિત કુલ 4.42 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે કાર ચાલક અને તેની બાજુમાં બેઠેલ વ્યક્તિ તેમજ દારૂ આપનાર ગણપતભાઈ સહિત ત્રણ સામે પ્રોહિબિશન એક્ટ મુજબની ફરિયાદ નોંધી ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આચારસંહિતા લાગુ પડતા જ બનાસકાંઠા જિલ્લા પોલીસ નાસતા ફરતા આરોપીઓ અને અસામાજિક તત્વોને પકડવા માટે કમર કસી છે. ત્યારે આગથળા પોલીસે પણ બળાત્કાર અને પોક્સોના ફરાર આરોપીને પકડી ડીસા સર્કલ પીઆઈને સોંપ્યો છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ સૂચના આપતા ડીસા વિભાગના નાયબ પોલીસ અધિક્ષક સીએલ સોલંકીના માર્ગદર્શન હેઠળ ડીસા સર્કલ પીઆઈ બીપી મેઘલાતરે ફરાર આરોપીઓ મામલે તપાસ શરૂ કરી હતી. તે દરમિયાન આગથળા પીએસઆઈ પીએચ જાડેજાની ટીમ આચારસંહિતાના ચુસ્ત અમલ અને ફરાર આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી તપાસ કરી રહી હતી. તે દરમિયાન 6 મહિના અગાઉ બળાત્કાર અને પોક્સોનો ફરાર આરોપીની માહિતી મળતા જ ટીમ રાજસ્થાન જવા રવાના થઈ હતી. રાજસ્થાનના દુગાવા ગામના નરસાજી મફાજી પ્રજાપતિને રાઉન્ડ અપ કરી ઝડપી પાડ્યો હતો. આ 40 વર્ષીય આધેડ આરોપીએ સગીર યુવતીને લગ્નની લાલચ આપી ભગાડી ગયો હતો અને તેની સાથે બળાત્કાર ગુજારતા ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે હવે પોલીસે આ આરોપીને રાજસ્થાનથી પકડી લાવી ડીસા સર્કલ પીઆઈને સોંપતા તેમણે વધુ તપાસ હાથ ધરી છે. ડીસાની આકાશ સોસાયટીમાં 2 દિવસ અગાઉ ગેસનો બાટલો લીકેજ થઈ સળગી ઉઠતા મહિલાને ગંભીર ઇજા પહોંચી હતી, જે ઘટનામાં પાલનપુરની સરકારી હોસ્પિટલમાં મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. ડીસાની આકાશવિલા સોસાયટીમાં રહેતી સુરભીબેન ગણપતભાઈ માળી, જેઓ રાત્રિના સમયે 9 માસની દીકરી માટે દૂધ ગરમ કરવા માટે ગયા હતા, ત્યારે અચાનક ગેસનો બાટલો લીકેજ થતા આગ ભભૂકી ઉઠી હતી. આગમાં મહિલા ગંભીર રીતે દાઝી ગઈ હતી, જ્યારે 108 વાન મારફતે ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ હતી, પરંતુ વધુ સારવાર અર્થે પાલનપુર સિવિલ ખાતે ખસેડાઈ હતી, પરંતુ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે પરિવાર અને માળી સમાજમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ હતી. મહિલાઓને ગેસના બાટલા રસોડાની બહાર મૂકવા અપીલ. ગેસના બાટલા ક્યારેક અચાનક લીકના કારણે મોટી હોનારત સર્જાય છે, ત્યારે મહિલાઓને ઘરમાં બાટલા ન મૂકવા અપીલ કરાઈ છે. ત્યારે ગેસના બાટલા બહાર મુકાય તો જીવ બચાવી શકાય છે. આગામી સમયમાં જો મહિલાઓ ગેસના બાટલા બહાર મૂકે તો મોટી હોનારત સર્જાય તે પહેલા બચાવી શકાય તેવી અપીલ કરાઈ છે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દિવ્યાંગો તેમજ વરિષ્ઠ મતદારોના મતદાન માટે કરાઈ ખાસ વ્યવસ્થા. બનાસકાંઠા જિલ્લામાં કુલ 20,828 દિવ્યાંગ મતદારો તથા 19,287 વરિષ્ઠ મતદારો આપશે મત. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
જોશી ઓર્થોપેડિક સેન્ટર. હવે સાંધાની તકલીફો દૂર થશે, જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, Doctor Amit K Joshi, MS Ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. દેશમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત આદર્શ આચારસંહિતા અમલમાં છે. દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ લોકશાહીને સશક્ત કરવામાં કરે તે માટે જિલ્લા વહીવટીતંત્ર સતત પ્રયત્નો કરી રહ્યું છે. મતદાનના દિવસે વધુમાં વધુ મતદાન થાય તેમજ એક પણ વ્યક્તિ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યા વિના રહી ન જાય તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. જે અંતર્ગત જિલ્લામાં કુલ 20,828 દિવ્યાંગ મતદારો તથા 19,287 વરિષ્ઠ મતદારો સરળતાથી મતદાન કરી શકે તે માટે ખાસ વ્યવસ્થા ગોઠવાઈ છે. બનાસકાંઠા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન બૂથ ઉપર દિવ્યાંગ મતદારો તથા 85 વર્ષ કે તેથી વધુ વય ધરાવતા વરિષ્ઠ મતદારો માટે 190 જેટલી વ્હીલચેરની સુવિધા પૂરી પાડવાનું આયોજન કરવામાં આવ્યું છે. મતદાનના દિવસે મતદાન મથક પર હાજર આરોગ્ય કર્મચારીઓ દિવ્યાંગ અને વૃદ્ધ મતદારોના વોલેન્ટિયર તરીકે મદદ કરશે. મતદાનના દિવસે દરેક વિધાનસભા મત વિસ્તાર દીઠ આરબીએસકેની ટીમના વાહનો મારફતે દિવ્યાંગ તથા વરિષ્ઠ મતદારોને ફ્રી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા પૂરી પાડવામાં આવશે. આ મતદાતા સહાયક વાહનમાં વ્હીલચેર, અલ્પદ્રષ્ટિવાળા મતદાતાઓ માટે મેગ્નિફાઈડ ગ્લાસની વ્યવસ્થા તેમજ વિશિષ્ટ શિક્ષકો દ્વારા હેલ્પર તરીકે સેવાઓ પૂરી પાડવામાં આવશે. દરેક વિધાનસભા મત વિસ્તાર દીઠ દિવ્યાંગ બૂથ ઉપર વ્હીલચેર, રેમ્પ, રેલિંગ જેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવનાર છે. જિલ્લામાં કાર્યરત કંટ્રોલ રૂમમાં ટોલ ફ્રી નંબર 1950 પર દિવ્યાંગ તથા 85 વર્ષ કે તેથી વધુ વય ધરાવતા વરિષ્ઠ મતદારો તરફથી આવતી ફરિયાદનું નિવારણ સમયમર્યાદામાં થાય તેની વ્યવસ્થા કરવામાં આવી છે. શ્રવણ ક્ષતિ કે વાણી અંગેની વિકલાંગતા ધરાવતા મતદારોને મતદાનના કોમ્યુનિકેશન કરવામાં કોઈ મુશ્કેલી ન થાય તે હેતુથી સાઇન લેંગ્વેજ જાણકાર સહાયક તરીકે પણ નિયુક્ત કરવામાં આવ્યા છે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. પાલનપુરમાં શુદ્ધતાના નામે વેચાતું પેકિંગ પાણી જ નીકળ્યું અશુદ્ધ. સગુન બેવરેજીસ પાણીની બોટલ યુનિટમાંથી લેવાયેલ પાણીનું સેમ્પલ પરીક્ષણમાં થયું ફેલ. ધાનેરા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બસમાંથી અફીણ સાથે એક ઇસમની કરી અટકાયત. 963 ગ્રામ અફીણના રસ સાથે 1 લાખથી વધુ મુદ્દામાલ જપ્ત.
અને ગેસના બાટલાએ લીધો એક મહિલાનો જીવ. 2 દિવસ અગાઉ ગેસનો બાટલો સળગતા દાઝી ગયેલ મહિલાનું સારવાર દરમિયાન મોત. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દિવ્યાંગો તેમજ વરિષ્ઠ મતદારોના મતદાન માટે કરાઈ ખાસ વ્યવસ્થા. બનાસકાંઠા જિલ્લામાં કુલ 20,828 દિવ્યાંગ મતદારો તથા 19,287 વરિષ્ઠ મતદારો આપશે મત. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.